ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ મેળવી ભારતનું નામ દુનિયાભરમાં રોશન કરનારા નીરજ ચોપડાનું સુરતમાં આર્ટિસ્ટે રંગોળી બનાવી શુભેચ્છાઓ પાઠવી હતી.
ઓલિમ્પિકમાં દેશને એક પછી એક મેડલો મળતા ગૌરવ વધ્યું છે. સુરત શહેરના જાણીતા પેન્ટર અને રંગોળીના આર્ટિસ્ટ અખ્તર ટેલરે દેશને ઓલિમ્પિકમાં પહેલો ગોલ્ડ મેડલ અપાવનાર નીરજ ચોપડાની અનોખી રંગોળી બનાવી અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે મીડિયા સમક્ષ અખ્તર ટેલરે જણાવ્યું હતું કે પોતે આર્ટિસ્ટ છે અને નીરજ ચોપડાને ત્યાં જઈ અભિનંદન ન આપી શકતા હોય, જેથી રંગોળી બનાવી તેમને અભિનંદન આપ્યા હતા.
મારું નામ અખ્તર અહમદભાઈ ટેલર. હું પ્રોપર આમ મુખ્ય બિલીમોરાનો રહેવાસી છું, પણ સુરતમાં ધંધાર્થે લગભગ તેર ચૌદ વર્ષથી રહું છું. હું ટેક્સટાઇલ આર્ટિસ્ટ છું, એમ્બ્રોઇડરી ડિઝાઇનર તરીકે અત્યારે કામ કરું છું. અત્યારે કલ્યાણી ફેશન હબ સુરત ખાતે હું મારી જોબ કરું છું, તેમજ બીજી અનેક જગ્યાએ છે. હવે આ હું રંગોળી અને પેઇન્ટિંગ આર્ટિસ્ટ છું અને વર્ષોથી મારા કામોની અંદર ડૂબ્યો રચ્યો. આ મારો એક શોખ પણ રહ્યો છે અને પ્રોફેશન પણ છે. તો આજે જ્યારે ઓલિમ્પિક્સની અંદર આપણને નીરજ ચોપડા થકી ગોલ્ડ મેડલ મળ્યો છે, તો ખૂબ જ ખુશી વ્યક્ત થઈને આજે જ્યારે આખો દેશ એ ખુશી મનાવી રહ્યો છે, તો મારી પણ એક અંગત ઈચ્છા હતી કે આર્ટિસ્ટ તરીકે હું એક હક અદા કરું કે હું ત્યાં તો નહીં જઈ શકીને એમને અભિનંદન પાઠવું, પણ એક રંગોળી થકી હું એમને એક અભિનંદન આપી શકું એના માટે આજે સાડા પાંચ બાય સાડા આઠ ફૂટ લાંબી મેં રંગોળી બનાવી છે, જેમાં લગભગ મને આઠથી દસ કલાકનો સમય ગયો છે. આ રંગોળી મેં વરિયાળી બજાર ખાતે બનાવી છે. હવે આ લગભગ અત્યાર સુધીમાં મેં ત્રણસોથી ચારસો રંગોળીઓ બનાવી છે અને ચારથી પાંચ વખત ઇન્ટરનેશનલ એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ થયું, જેમાં લગભગ ચાલીસથી પચાસ કન્ટ્રીના આર્ટિસ્ટો પણ સામેલ હતા અને તેમાં ઘણી એવી સરાહનીય મળી અને આપણા સુરતનું નામ ત્યાં પણ રોશન થયું હતું. હવે જ્યારે કે આજે આપણા એથ્લેટિક્સની અંદર ઓલિમ્પિક્સમાં આપણને એક ગોલ્ડ મેડલ મળ્યો, તો ખેર આજે તો ખુશીની વાત છે કે આપણને ગોલ્ડ મેડલ મળ્યો, પણ તે પણ કેટલા સમય, લગભગ એક સદીનીઓ કેટલો સમય ઉપર વીતી ગયા પછી આપણને ગોલ્ડ મેડલ મળ્યો, તો આમ ખુશીની વાત. પણ હું ઈચ્છું છું કે આવી બધી ગેમ્સ પ્રત્યે આપણે ક્યારેય કોઈ છોકરાઓને બાળકોને પ્રોત્સાહિત કર્યા નથી. તો હું કહું છું કે પેરેન્ટ પણ અને ટીચર્સ હોય, મોટિવેટરો હોય, કોચ હોય, આ બાબતે ધ્યાન આપીને આવી ઘણી બધી ગેમ્સ છે. આજે આપણને સિલ્વર ને બ્રોન્ઝ તો ઘણા મળ્યા હતા, પણ આજે જ્યારે ગોલ્ડ મેડલ એક જ મળ્યો છે આ ઓલિમ્પિક્સમાં, તો હું ઈચ્છું છું કે આવનારા દિવસોમાં જ્યારે આવનારી જ્યારે પાછી નેક્સ્ટ ઓલિમ્પિક્સ થાય તો એવા ઘણા બધા એથ્લેટિક્સ, એવા આપણા ચેમ્પિયન્સો, સ્પોર્ટ્સમેનો ઊભા થાય કે ઘણા બધા ગોલ્ડ મેડલ મેળવી આપણા દેશનું નામ દુનિયાની અંદર રોશન કરે એવી અભિલાષા સાથે મેં આ રંગોળી બનાવી છે.
કેટલા કલાક થયા રંગોળી?
આ રંગોળી બનાવતા લગભગ મને આઠથી દસ કલાક લાગી ગયા હતા, જેની અંદર આઠ દસ કિલો લગભગ રંગોળીનો વપરાશ થયો છે.
આ વખતે ભારતીય ખેલાડીઓએ ઓલિમ્પિકમાં અનેક મેડલો મેળવી દેશનું નામ દુનિયામાં રોશન કર્યું છે. ત્યારે નીરજ ચોપડાએ ગોલ્ડ અપાવી ખરેખર દુનિયામાં ભારતનું નામ ભવ્ય રીતે રોશન કર્યું છે. Azhar Qureshi, G twenty news.